Prabal News, हर खबर आप तक।
નમસ્કાર દર્શક મિત્રો, હું છું હનીફ મલેક, આપની સાથે આપ જોઈ રહ્યા છો Prabal News. હવે આપણે વાત કરીશું મહત્વના સમાચાર વિશે.
સમાચારમાં વાત કરીએ મહેસાણા તાલુકાના જોરણંગ ગામની, તો જોરણંગ પ્રાથમિક શાળામાં ધોરણ 8ના વિદ્યાર્થીઓનો વિદાય સમારંભ યોજાયો. જોરણંગ પ્રાથમિક શાળાના ધોરણ 8ના વિદ્યાર્થીઓનો વિદાય સમારોહ આજે યોજાયો હતો, જેમાં વિદાય લેનારા વિદ્યાર્થીઓમાંથી ઠાકોર હાર્દિક, જાની પીહુ તેમજ પટેલ આરુષિએ પોતાના પ્રતિભાવ રજૂ કર્યા હતા. શાળાના શિક્ષક અજીતભાઈ ઠાકોર, સુભદ્રાબેન પટેલ, ભાવનાબેન ભટ્ટ, ગફુરભાઈ રબારી, આચાર્ય પ્રકાશભાઈ કડિયા તથા જોરણંગના પૂર્વ શિક્ષક અને હાલ લાંઘણજના સીઆરસી કોઓર્ડિનેટ કૌશલકુમાર સુથાર દ્વારા વિદ્યાર્થીઓને પ્રેરણાદાયી વક્તવ્ય આપ્યું હતું અને તેમજ શુભેચ્છાઓ પણ પાઠવી હતી. ધોરણ 7ની બાળાઓએ વિદાય ગીત રજૂ કર્યું હતું અને વિદાય લેનાર ધોરણ 8ના વિદ્યાર્થીઓએ શાળાના સ્મૃતિચિહ્ન ભેટમાં આપ્યા હતા. રિપોર્ટર સિદ્ધરાજસિંહ ઠાકોર, મહેસાણા.